હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું બધાનું. તો આજનો ઇન્ટ્રો કાંઈક અલગ જ રહેવાનો છે, કારણ કે એક વિડીયોમાં બે લોકેશન નિહાળવાના છે અને મજા કરવાની છે મિત્રો. તો શરૂઆતમાં પહેલા વિડીયોમાં આપણે રાજપરા ખોડિયાર માતાજીના દર્શન કરવાના છે, ત્યારબાદ આપણે નિહાળવાના છીએ બોટ તળાવ ભાવનગરનો નજારો મિત્રો. તો ખૂબ મજા આવવાની છે, તો વિડીયોમાં બના રહેજો મિત્રો, ઠેઠ સુધી વિડીયો જોજો, ખૂબ સરસ એવો વિડીયો છે. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એક નવા વિડીયોની બ્લોગમાં સ્વાગત છે મિત્રો. તો અમે આવ્યા છીએ રાજપરા, ભાવનગરથી વીસ પચીસ કિલોમીટર થાય છે રાજપરા ખોડિયાર માતાજીના દર્શન કરવા મિત્રો. તો જો અંદર જઈએ છીએ મિત્રો, અને અંદર જો શૂટિંગ અલાઉડ હશે તો માતાજીના દર્શન કરાવશું, અને બાપુ કોઈ હોય કે પૂંજારી હોય તો માતાજીના ઇતિહાસ વિશે પણ તમારી સાથે વાત કરશું અને શેર કરશું તમામ માહિતી મિત્રો. તો ફેમિલી અંદર જઈએ છીએ અને માતાજીના દર્શન કરીએ અને મળીએ આગળ વ્લોગમાં. તો મિત્રો, રાજપરા ગામે આવેલું ખોડિયાર મંદિર વિશ્વ વિખ્યાત છે અને મિત્રો હજારોની સંખ્યામાં દરરોજ શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે. અને મિત્રો આ ગામ સાથે માતાજીનો ઘણો ખરો ઇતિહાસ સંકળાયેલો છે. તો વિડીયોની શરૂઆત કરીએ, વિડીયોમાં બન્યા રહેજો. સો ઈસી શૂટિંગ એલાઉડ છે મિત્રો. હાલ આપણે આવ્યા છીએ રાજપરા ખોડિયાર માતાજીના મંદિરે અને સાથે સાથે બાપુની સાથે આપણને આર્યન ભગતના પણ દર્શન થયા છે જરા. તો મિત્રો આર્યન ભગતને તો સૌ મિત્રો જાણતા જ હશે અને ઘણા વિડીયો મિત્રોએ જોયા હશે. તો મિત્રો ખૂબ જ નાની ઉંમર બાળ અવસ્થામાં માં સરસ્વતી જેમની વાણીમાં મુખમાં બિરાજમાન છે એવા આર્યન ભગતના દર્શન કરો તમે તમામ મિત્રો. ત્યાં રાજપરા મંદિર જે સંભાળે છે તે બાપુ છે અને અહીંયા આર્યન ભગત પણ સાથે સાથે છે મિત્રો. આર્યન ભગત જો અહીંયા બધા સાથે ફોટો પડે છે, ભગત આવ્યા હતા દર્શન કરવા માતાજીના અને બાપુ છે અહીંયા. મિત્રો આપણી સાથે છે રાજપરા ખોડિયાર મંદિરે આપણે ચેતન બાપુ છે. તો ચેતન બાપુ, આપણે મંદિર વિશે, માતાજી વિશે શું ઇતિહાસ છે માતાજીનો, બે શબ્દો.
જય ખોડિયાર. મારું નામ ખોડિયાર મુનિ ચેતન બાપુ. અહીંનો ઇતિહાસ એવો છે કે અમારે મા ખોડિયાર એક તમારા રોહિશાળામાં પ્રગટ થઈ અને ત્યાંથી નેસ લઈને ગયા માતાજી ગળધરા. ગળધરાથી માતાજીને અમારા ભાવનગર લઈને દર પૂનમે ત્યાં જતા. એટલે એમણે એવું કીધું કે મા તુને અમારા રાજમાં, અમારા દરબારમાં બિરાજો, તો મારે કાંઈ વાંધો નહીં. તું જ્યાં પાછું વળું જોશ ત્યાં હું ઊભી રહી જાઉં, ત્યાં હું સમાઈ જાય, ત્યાં મારા બેસણા થશે. કે કાંઈ વાંધો નહીં. રાજા લઈને આવતા હતા અને રાજાને અહીંયા શંકા થઈ કે કે માતાજી આવે કે નહીં એમ, ઝાંઝરનો અવાજ કેમ બંધ થઈ?
હા,
એટલે એવું થયું. એટલે માતાજીએ એવો ભાસ આપ્યો કે એને પાછું વળું અહીંયા જોયું એટલે માતાજી કે બસ હવે હું અહીંયા રોકાઈ જાઉં છું, અહીંયા તું મારું ભવ્ય મંદિર જે કાંઈ સ્થાપના કરતો અહીંયા કરજો.
તો મિત્રો હજારોની સંખ્યામાં દરરોજ શ્રદ્ધાળુ દર્શન કરવા આવે છે અને જો અહીંયા અગરબત્તી શ્રીફળ વધેરે છે અને બાજુમાં જ પાણીનું પરબ છે અને પાછળ જ પ્રસાદીનું પણ શું કહેવાય ભોજનાલય છે, લાપસી કરવા માટે રસોડું પણ છે મિત્રો. અને દર્શન કરીએ માતાજીના.
તો મિત્રો, આ છે જો ખોડિયાર તાતણિયા ધરો.
તો મિત્રો, ધરાની અંદર મગરો હોવાથી અંદર જવાની સખત મનાઈ છે. બહારથી તમે પાણીને માથે ચડાવી અને શું કહેવાય પ્રસાદી લઈ શકો છો. અને ડુંગર જે દેખાય છે મિત્રો, તેની પાછળ તળાવ પણ છે, તો તળાવ પણ જઈશું. અને સંપૂર્ણ બ્લોગ ખૂબ જ સરસ મજાનો છે. માતાજીના દર્શન કરીને આનંદ આવ્યો છે તમને, તો વિડીયોમાં બન્યા રહેજો.
અને આગળ છે જો ફોટોશૂટ અને અમુક વસ્તુ લેવાનું ને એવું બધું છે. અને આ છે આખો તાતણીયો ધરો, અંદર જવાની મનાઈ છે. ફોટોશૂટ માટે અલગ અલગ બધું ગોઠવેલું છે, ઘોડા ને એવું બધું.
અને મિત્રો, આ રસ્તો ડાયરેક્ટ જાય છે ઉપર સાત બેનીઓનું જે મંદિર આવેલું છે ત્યાં દર્શન કરવા. અને તળાવ પણ આ રસ્તો ઉપર જ તળાવે પણ જાય છે અને જ્યાંથી રોપવે પણ છે, જો કે હાલ ચાલુ છે કે બંધ જોઈએ છે આગળ જઈને.
ફોટાશૂટનું અલગ અલગ છે. હે
જમવા જવું છે?
જમવા તો મિત્રો આવડી આ બધી માનતાઓ જે પૂરી કરી હોય, પૂરી થઈ ગઈ હોય માનતા, એ બધા ફોટા લગાડેલા છે. અને અહીંથી જો આખું સરસ મજાનું છે. જયદીપભાઈ, જયદીપભાઈ કેવી મજા આવી આમ દર્શન કરીને?
હા, મજા આવી છે.
હે,
જમવા જવાનું છે આગળ.
ભૂખ લાગી છે કે તો જયદીપભાઈને લાગી છે અમારે ભૂખ. મિત્રો જો અહીં બધું મળે છે.
મિત્રો, મંદિરની અંદર જે પૂજા પાઠમાં વપરાતી તમામ સામગ્રી મોટીથી નાની મોટી તમામ આ દુકાને મળે છે, જુઓ તમે. તો મિત્રો, દરરોજ હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માતાજીના આવે છે અને ખાસ તો માતાજીને અહીંયા સુખડી અને લાપસીની પ્રસાદી વેચાય છે. દુકાને દુકાને માતાજીનો મહાપ્રસાદ છે તે.
મિત્રો જો અહીંયા લાકડાનું વસ્તુ મળે છે તમામ, જો સમોસા તમામ વસ્તુ.
મિત્રો, દરેક દુકાને તમને સુખડી અને લાપસી જોવા મળી જ જશે. માતાજીનો મહાપ્રસાદ છે. અને જો મોટી મોટી મૂર્તિઓ પણ વેચાય છે તમારે મઢમાં મૂકવાને. મંદિરનો સામાન ખૂબ જ વેચાય છે અને નાના બાળકો માટે રમકડા એવો સામાન તમામ વેચાય છે. તો જરૂર આવજો, ખૂબ મોટી માર્કેટ છે Rajpara khodiyar mandir.
જો આગળ. તો ફેમિલી આપણે અંદર ગયા હતા અને આપણને Aaryan Bhagat અને બાપુ સાથે આપણે થોડુંક વાર્તાલાપ કર્યું અને માતાજીના અંદર શૂટિંગ એલાઉડ નહોતું. બાપુ કહે કે આપણી ચેનલના માધ્યમથી દર્શન થઈ જાય છે તમને બધાને. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો પહેલી વખત આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલને. મળું છું બીજા વ્લોગમાં. મિત્રો અમે આવ્યા છીએ બોટ તળાવ. તો અમે આવ્યા છીએ બોટ તળાવ અને જો અહીંયા ભોળાનાથનું મંદિર છે, તો દર્શન કરવા જઈ પહેલા, પછી તમને બતાવી બોટ તળાવ.
મિત્રો, જો આ છે મહેલ છે, ભાવનગર મહારાજાનો મહેલ છે. ના મનાય છે ઉતારવાની. ના છે આખું બોટ તળાવ. જયદીપભાઈ અમને ફરવા લઈ લઈને આવ્યા છે. કા જયદીપભાઈ, બોટ તળાવ દેખાડવા આવ્યા ને? હે જયદીપભાઈ તો ફેરા કરે અમારે દર રવિવારે. કા અમારે આ ભાઈ ફેર્યા કરે પણ એ ભાઈ ક્યાં
આપણે જમવા કઈ જવું?
રમવાનું લાવતા નહીં ભાઈ વિડીયોમાં. નીચે ક્રિકેટ ચાલુ છે, ક્રિકેટ રમે છે ને માણસો પવન ખાવાના હરવા ફરવા આવે છે. તો નાના નાના બાળકો સામે રમે છે, સામે બાળકો ક્રિકેટ રમે છે, ઘણા મોજ કરે છે ભાઈ બંધુ.
ના જવું છે તપ્તેશ્વર મંદિર.
ક્યાં
તમે બોર્ડ તળાવ આવો ને મોજ લ્યો થોડી.
હે
બોર્ડ તળાવ આવી મોજ લ્યો. આ ભાઈ તો દર રવિવારે હોય અહીંયા.
તમે કી હે ભાઈ
એ ભાઈ એ ભાઈ હોય જ છે દર રવિવારે હોય.
દર હા
તમે આવો બધા.
જો મિત્રો, સિંગિંગ કરે છે ભાઈ. જો જો ભાઈ સિંગિંગ કરે છે મસ્ત મજાનું. વાયરલ થઈ જાય.
લે તાર ખાવી, લે તાર ખાવી.
અમારે એક જયદીપ, બે જયદીપ, ત્રણ જયદીપ ને ચાર જયદીપ ભેગા થઈ ગયા છે બોટ તળાવે.
વીડિયો ઉતારે.
ફેમિલી, જો અમે થોડુંક આગળ હાલી અને બે આવ્યા છીએ.
ઠંડો ઠંડો પવન આવે છે, સારો પવન આવે છે.
હા, જયદીપભાઈ અમને લઈને આવ્યા છે. નાખી દેવું છે. જો બધા બેઠા છે.
વાહ વાહ, તાળીઓ વળો, હાલો.
તાળીઓ વાળો ભાઈ હાજીભાઈ.
વાહ વાહ વાહ.